ahmedabad ના keshav nagar વિસ્તારમાં જે એકસો ત્રેપન જેટલા મકાનો થોડાક સમય અગાઉ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા demolation કરવામાં આવ્યું હતું, તેને લઈને જે આરોપો સામે આવી રહ્યા છે કે મોટાભાગના મકાનો ત્યાં વસતા જે ક્ષત્રિય thakor સમાજના લોકો છે તેમના જ છે અને આને જ લઈને હવે thakor સમાજના આગેવાન છે તેઓ પણ આ બાબતને લઈને હવે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સાથે આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા છે. સીધા તેમની સાથે વાતચીત કરીશું. ભરતભાઈ, ખાસ કરીને જે આરોપો લાગી રહ્યા છે, જે સવાલ ઉઠ્યા છે કે thakor સમાજના મકાનોનું demolation કરવામાં આવ્યું છે, આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો? છ મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી.
જે પ્રમાણે ahmedabadના keshavnagarની અંદર ક્ષત્રિય thakor સમાજના એક ગરીબ પરિવારના એકસો ત્રેપન જેટલા મકાનો કોઈપણ નોટિસ આપ્યા વગર તાત્કાલિક ધોરણે પોલીસની બેરહેમીથી માર મારી અને લોકોના demolation જે મકાનો કરવામાં આવ્યા છે. આજે છ મહિના થઈ ગયા, પરંતુ આજ દિન સુધી મ્યુનિસિપલ કમિશનર કે amc દ્વારા કોઈપણ જાતની જે વૈકલ્પિક સુવિધા કરવાની હોય એ સુવિધા પણ નથી કરવામાં આવી. આજે ખુલ્લાની અંદર શૌચક્રિયા કરવા લોકો જઈ રહ્યા છે, ખુલ્લાની અંદર પોતાના બાળકો સાથે એ લોકો વસવાટ કરી રહ્યા છે અને આજે ચોમાસાનો સમય છે, વરસાદ ઉપર પડી રહ્યો છે અને એ લોકો ખુલ્લા મેદાનની અંદર સૂઈ રહ્યા છે. ત્યારે આજે કમિશનરને અમે જિજ્ઞેશભાઈ મેવાણી, વડગામના ધારાસભ્ય અને અમારું પ્રતિનિધિત્વ મંડળ આજે મળી અને રજૂઆત કરી છે અને દસ દિવસનો સમય આપ્યો છે. દસ દિવસની અંદર જો આની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આ એકસો ત્રેપન પરિવારો પોતે શૌચક્રિયા કરવા માટે amc કચેરી ડબલા લઈને જશે, એવું પણ એક મોટું જન આંદોલન કરવા અમે જઈ રહ્યા છીએ.
ભરતભાઈ, thakor સમાજના કેટલાક રાજકીય નેતાઓ પણ છે. વાત કરીએ તો હાલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય alpesh thakor જે ahmedabadમાં રહે છે ને, તેમના લોકોનો એવો આરોપ છે કે તેઓ thakor સમાજના હોવા છતાં તેમને મળવા નથી આવ્યા, મુલાકાત નથી.
જે પ્રમાણે thakor samaj ઉપર આ મકાનો પાડવાનો જે બનાવ બન્યો છે, આજે છ છ મહિના થઈ ગયા છે, ભારતીય જનતા પાર્ટીના એક પણ ધારાસભ્ય આ સ્થળની મુલાકાત નથી કરી. આજે બીજા સમાજના અને જિજ્ઞેશભાઈ મેવાણી, લાલજીભાઈ દેસાઈ જેવા લોકો એ આવતા હોય ત્યારે thakor સમાજના કોઈ પણ ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય કે ચાહે કોઈ પણ પ્રતિનિધિત્વ હોય, એમને આવવાની પૂરેપૂરી અહીંયા ફરજ છે, પણ આજ દિન સુધી નથી આવ્યા. એ અમારા સમાજ માટે, thakor samaj માટે ખૂબ શરમજનક બાબત છે અને અમે એને વખોડીએ છીએ.
કેમ કે સમાજ જ નેતાઓને મોટા બનાવતા હોય છે, જે તે પદ સુધી પહોંચાડતા હોય છે અને આજે સમાજને જરૂરિયાત છે તે સમયે ખરેખર સમયે તે ઊભા નથી રહેતા રાજકીય નેતાઓ.
મેં એ જ કહ્યું કે કોઈ પણ માણસ હોય એને મોટો કરવાની અંદર સૌથી મોટો હિસ્સો કોઈનો હોય તો એ સમાજનો હોય છે. આજે thakor સમાજે મને મોટો કર્યો, મને ધારાસભ્ય બનાવ્યો, એમ ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પણ ધારાસભ્ય બનાવ્યા છે, પણ અમે અહીંયા છેલ્લા બે મહિનાથી લડત લડી રહ્યા છીએ અને ahmedabadની અંદર ઘણા બધા ધારાસભ્યો હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીના પણ આજ દિન સુધી એમને સ્થળ મુલાકાત નથી કરી. એ લોકો પણ એમનાથી નારાજ છે. સમગ્ર ગુજરાતનો thakor samaj પણ નારાજ છે. આવું ના કરવું જોઈએ. સમાજની જ્યારે ચિંતામાં હોય, સમાજ જ્યારે મુસીબતમાં હોય ત્યારે રાજકીય વાળા ભૂલી અને એ લોકોની મુલાકાત કરવી જોઈએ, ચોક્કસ મારું માનવું છે.
તો આગામી સમયમાં હવે જો દસ દિવસની જે તમે મુદ્દત આપવામાં આવી છે, કામગીરી નહીં થાય તો thakor samaj કયા પ્રકારે વર્તન કરશે, શું રણનીતિ રહેશે?
મેં કહ્યું ને કે દસ દિવસની અંદર અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં નહીં આવે તો દસ દિવસ પછી અમારો આખા ગુજરાતનો thakor samaj અને જે પણ પ્રતિનિધિ એની સાથે જોડાય રાજકીય, એ તમામને સાથે લઈને amc કચેરી અથવા કલેક્ટર કચેરી જઈ અને ખુલ્લાની અંદર શૌચક્રિયા કરવા માટે ઘરેથી ડબલા ભરી અને એકસો ત્રેપન પરિવાર સાથે અમે અહીંયા આવવાના છીએ અને મોટું જન આંદોલન કરવાના છીએ.
ચોક્કસથી મારી સાથે thakor સમાજના આગેવાન ભરતભાઈ ઠાકોર હતા. તેમને દ્વારા સમગ્ર મામલે જે એક ચીમકી આપી છે કે આગામી સમયમાં દસ દિવસની અંદર જો કોઈપણ પ્રકારની પૂરતી કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં નહીં આવે તો thakor samaj લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન ભાર્ગવ સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.